નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, PYQ ની આ અર્થતંત્ર વિષય અંતર્ગતની સિરીઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વાત થઈ છે દોસ્તો PYQ અને PYQ માં જે છે એ પ્રાદેશિક ગ્રામીણ બેંક RRB. આપણે તે દોસ્તો જે RRB છે એ RRB ની સ્થાપના નરસિંહ રમન કમિટીની ભલામણથી થઈ. નરસિંહ રમન સમિતિ અને એમની ભલામણથી સ્થાપના થઈ. અને આપણા દેશની પ્રથમ કોઈ જો RRB હોય તો એનું નામ છે પ્રથમા બેંક. એનું નામ પ્રથમા બેંક, જેની સ્થાપના 2 ઓક્ટોબર 1975માં થઈ હતી. ઓકે, અને આ જે છે પ્રથમા બેંક યુપીમાં સ્થાપિત થઈ હતી. અને RRB નો એક્ટ દોસ્તો 1976માં આવ્યો. જ્યાં સુધી રિજિયોનલ રૂરલ બેંક, તમે નામ સાંભળ્યું છે ને, ક્ષેત્રીય ગ્રામીણ બેંક, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક, દેના ગ્રામીણ બેંક, તો આની જે માલિકી હોય એ માલિકીમાં દોસ્તો જે છે એ 50% માલિકી કેન્દ્રની હોય છે, 15% માલિકી રાજ્યની હોય છે અને 35% માલિકી કોઈ અન્ય સ્પોન્સર બેંકની હોય છે. ઓકે, તો જેથી કરીને ગ્રામ્ય વિસ્તારમાં જે છે તમે બેન્કિંગ બાબતનું સારું ડેવલપમેન્ટ કરી શકો છો. તો ક્વેશ્ચન શું છે? RRB ની દેખરેખ જે છે નાબાર્ડ દ્વારા કરવામાં આવે છે. શું RRB જે છે એની દેખરેખ નાબાર્ડ દ્વારા જે છે થાય છે? યસ દોસ્તો, ડેફિનેટલી જે છે, કારણ કે નાબાર્ડનો પણ હેતુ શું છે? National Bank for Agriculture and Rural Development, હે ને? આની પણ સ્થાપના કઈ સમિતિની ભલામણથી થઈ? તો કે ભાઈ શિવરમન સમિતિની ભલામણથી થઈ 1981 1982માં. RRB RBI દ્વારા નિર્ધારિત નિયમનકારી ધોરણોનું પાલન કરવું પડે છે. ઓફકોર્સ દોસ્તો, RRB હશે એમણે પણ જે છે RBI ના નોર્મ્સને ફોલો કરવા પડશે. તો 1 અને 2 બંને આન્સર જે છે રાઈટ છે. એની સાથે RRB નો તમામ પ્રકારનો કોન્સેપ્ટ જે છે મેં તમને અહીંયા પૂર્ણ કરી દીધો છે. આપને આવા જ કોન્સેપ્ટ જોતા હોય અને ભણવાની ઈચ્છા હોય અને પાસ થવું હોય સ્માર્ટ વર્કથી, તો આપ જે છે એ એક જ એવો કોર્સ કે જેમાં GPSC class 1 2, DYSO, STI, PSI, CC, revenue Talati, constable બધી જ પરીક્ષાઓ માટે એકમાત્ર course, all in foundation course. Okay, જેમાં બધા જ તજજ્ઞો જે છે એ તમને ભણાવશે દોસ્તો, અને તમામ પ્રકારનું PDF જે છે એ મળી જશે, તમામ GCERT, NCERT, GK, current affairs પણ મળી જશે અને સિલેબસ મુજબ ભણાવવામાં આવશે. અને એની સામે આ કોર્સ 15,000નો છે, પણ 50% ડિસ્કાઉન્ટ લઈ જાઓ એટલે માત્ર 7,500માં જ આ કોર્સ આપને પડશે. ઠીક છે, તો આપ સર્વ મિત્રો જે છે એ જોડાઈ જજો Kanet Guidance સાથે. 7 દિવસ બંધારણના હતા દોસ્તો, આ સાથે 7 દિવસ બંધારણના જે છે મેં તમને સમજાવ્યા પીવાયક્યુ. 7 દિવસ જે છે એ અર્થતંત્ર બાબતના સમજાવ્યા. આપની એવી કોઈ ડિમાન્ડ હોય કે સર આ વિષય કે આ ટોપિકને લગતા પીવાયક્યુ જે છે એ સોલ્વ કરાવો અને આવું જ સારું કન્ટેન્ટ આપીશો, તો કમેન્ટ બોક્સમાં જરૂરથી આપ જણાવજો. એ બાબતનું પણ કન્ટેન્ટ દોસ્તો જે છે એ હું તમને એના પણ સારા પીવાયક્યુ લઈ આવી, સરળ પીવાયક્યુ નહીં લઈ આવું, કામના હશે, ભવિષ્યમાં પૂછી શકાતા હશે એવા જ પીવાયક્યુ ને આપણે ચર્ચા કરશું. ઠીક છે, તો આવતીકાલે ફરીથી દોસ્તો જે છે કંઈક સરપ્રાઈઝ અને ફરીથી જે છે એ તમારે મસ્ત મજાનું જે છે એ જોવાનું થાય છે કે આવતીકાલે કયો વિષય છે. આના માટે દોસ્તો એક ક્વેશ્ચન હું તમને આપતો જાઉં કે ભારત દેશમાં કેટલી આરઆરબી જે છે અત્યારે અસ્તિત્વમાં છે, આ કમેન્ટ બોક્સમાં તમારે જણાવવાનું છે. ઠીક છે, આ સાતે 7 દિવસની પીડીએફ પણ હું તમને Kanet Guidanceના જે છે હેન્ડલમાં મોકલી દઉં છું, વોટ્સઅપ ગ્રુપમાં, ટેલિગ્રામ ચેનલમાં. તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો આ નંબર પર દોસ્તો જોઈન્ટ લખી અને મોકલી દેવું. ઠીક છે, ચલો, thank you very much દોસ્તો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આપ બધા સાથે 7 દિવસ જોડાયેલા રહ્યા. આવતીકાલે હજી પણ આવા કંઈક પીવાયક્યુ આપણે લઈ આવશું, પણ કંઈક સબ્જેક્ટ નવો હશે, આપને પણ જાણવા મળશે. સરકાર આવી છે આપના દ્વાર, કારણ કે આપણે સરકારી નોકરી જોઈએ છે. Thank you very much દોસ્તો.